તો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen ઇલેવનમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પરંતુ એક સરસ મજાની ટ્રીક લઈને આવી છું, જેનાથી ઘણો બધો સમયનો બચાવ પણ થઈ જશે અને સાથે સાથે બે એવી સરળ ટ્રીક પણ લાવીશું કે જેનાથી ગમે એટલી ખરાબ ગરણી હશે ને તો પણ એકદમ સરસ સાફ થઈ અને નવા જેવી બની જશે. આપણે આ અવારનવાર ગરણી સાફ તો કરતા જ હોઈએ છીએ, પરંતુ ઘણી વખત આપણે સેફ્ટી પિનનો યુઝ કરતા હોઈએ છીએ કે પછી ઘણી વખત સોયનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ કાણામાંથી કચરો કાઢવા માટે. પરંતુ હું અહીંયા એકદમ મસ્ત એવી ટ્રીક લઈને આવી છું, બે એવી સરળ ટ્રીક લઈને આવી છું કે જે તમને જોઈને જ બહુ જ મજા આવી જશે. આ બે અલગ અલગ ટ્રીક માટે મેં બે અલગ અલગ ગરણી લીધી છે, એક નાની છે અને એક મોટી લીધી છે. આ બંને ગરણી આ બંને ગરણી બહુ જ ખરાબ થઈ ગઈ હતી, એમાંથી ચા પણ સરખી ગળાતી નહોતી. તો તમે અહીંયા જોઈ શકો છો મારી બંને ગરણી કેટલી સરસ સાફ થઈ ગઈ છે. તો આવી સરસ મજાની બે નવી ટ્રીક આપણે જોઈએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એમને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બન્યો ને તો બીજા સાથે શેર જરૂર કરજો. લાઇક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પણ શેર જરૂર કરજો જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો આપણે ટ્રીક જોઈ લઈએ. હવે સૌથી પહેલાં તો જુઓ તમે અહીંયા ગરણી જે છે એ કેટલી ખરાબ છે. તો અહીંયા ગરણી ખરાબ થવાનું કારણ આપણે પહેલાં તો જોઈ લઈએ કે આટલી બધી ગરણી ખરાબ શું કામ થાય છે. તો પહેલાં તો ગરણી આટલી ખરાબ ન થાય ને એના માટે શું ધ્યાન રાખવું. જોકે મેં આટલી ગરણી આ વિડીયો બનાવવા માટે થઈને ખરાબ કરી છે, બાકી હું એ ગરણીને અવારનવાર સાફ કરતી જ રહેતી હોઉં છું. તો આ બંને ગરણી મારે બહુ જ ખરાબ થઈ ગઈ છે. એક ગરણી વધારે જૂની છે અને એક ગરણી થોડી એવી નવી છે, પણ તોય અંદર કચરો વધારે ભરાઈ ગયો છે. જે મોટી ગરણી છે એ વધારે જૂની છે. તો આ બંને ગરણી તમે જોઈ શકો છો. તો આ ગરણીને પહેલાં તો આપણે સાફ કરવા માટે અહીંયા શું કરીશું કે એક વાટકીમાં એક ચમચી આપણે ખાવાનો સોડા હોય ને એ લઈ લઈશું, એની અંદર એક ચમચી મીઠું નાખીશું અને ત્યાર પછી અહીંયા વિનેગર લીધું છે તો એક ચમચી જેટલું આપણે એની અંદર વિનેગર નાખીશું. જો અહીંયા વિનેગર તમારી પાસે ન હોય તો જે આપણે લીંબુ હોય ને લીંબુ એ ત્રણથી ચાર લીંબુ એની અંદર નીચવી દેવાના અને મીઠું અને સોડાને સરસ રીતે ઓગાળી લઈશું. અહીંયા વિનેગર છે અથવા તો લીંબુ એની અંદર એક્ટિવેટ થાય ને જ્યારે સોડા અને મીઠું, ત્યારે એમાં ખૂબ જ સરસ બબલ્સ થતા હોય છે. અને ત્યાર પછી એની અંદર આપણે વાસણ ઉટકવાનું કોઈ પણ લિક્વિડ હોય ને એ ચાલે, એક લિક્વિડ નાખી દઈશું.
અને ત્યાર પછી જો લિક્વિડ તમે યુઝ ન કરતા હોય ને તો કપડાં ધોવાનો સાબુ હોય ને એ પણ ચાલે. ત્યાર પછી આપણે ગેસને ઓન કરીશું અને એક વાસણ એની ઉપર રાખીશું. ઊંડું વાસણ હોય ને એવું લેવાનું, એટલે આપણી જે ગરણી છે ને એ એકદમ સરસ એની અંદર ડૂબી જવી જોઈએ. અહીંયા પાણી લીધું છે અને પાણી એકદમ સરસ રીતે ગરમ કરી લઈશું, પાણીને ઉકાળી લઈશું. પાણી સરસ ઉકળી ગયું છે એટલે એની અંદર આપણે જે સોડા, મીઠું, લીંબુ અથવા તો વિનેગર નાખેલી જે પેસ્ટ હતી ને એ પેસ્ટ એની અંદર નાખી દઈશું. તમે જુઓ એની અંદર સરસ બબલ્સ થવા લાગે છે. પાણીમાં નાખતા જ એ એકદમ થોડો ઉભરો આવશે, એટલે પહેલાં થોડું એવું અધૂરું ભરવાનું અને ત્યાર પછી બધું એની અંદર નાખી દઈએ અને ગરણી એની અંદર રાખી દઈશું. એટલે વાસણ ઊંચું હશે ને તો આપણી ગરણી છે ને એકદમ આખી અંદર ડૂબી જશે. હવે આ જે નાની સાઈઝની ગરણી હતી ને એ આપણે પાણીથી ધોઈશું અને આ પાણીથી આપણે સાફ કરીશું. મિત્રો, આ બેમાંથી તમને કઈ ટ્રીક વધારે ગમે છે ને એ મને તમારે કમેન્ટમાં કહેવાનું છે. બે અલગ અલગ રીત બતાવું છું, એમાંથી સૌથી વધારે રીત તમને કઈ ગમી છે? તો આપણે ગરણી થોડી એવી ડૂબતી નહોતી એટલે થોડું એવું પાણી નાખી દીધું અને એને હજી સરસ રીતે ઉકાળશું. અને આને ગરણીને આપણે અડધી કલાક સુધી આમને આમ આને આ જ પાણીની અંદર આપણે રાખી દેવાનું છે. તમે જુઓ ગરણીને નાખતા જ પાણી છે ને તમને દેખાશે કે પાણી થોડું થોડું ડોળું થવા લાગશે, તરત ને તરત એની ઇફેક્ટ બતાવે છે. અને આને આમને આમ અડધી કલાક સુધી પલાળી રાખવાનું. હવે અડધી કલાક થઈ ગઈ છે અને તમે જુઓ આપણું જે પાણી છે ને એ ગરણીના મેલના હિસાબે એ ખરાબ પણ થઈ ગયું છે. એટલે આનો મતલબ કે આપણું ગરણીનું જે છે મેલ એ નીકળવા માંડ્યો છે. હવે આ ગરણીનો મેલ છે ને એકદમ સોફ્ટ થઈ ગયો હશે. સોફ્ટ થઈ જશે એટલા માટે આપણે જે આ બ્રશ કરતા હોય ટૂથબ્રશ બધાના ઘરમાં હોય જ છે કે જૂનું ટૂથબ્રશ હોય ને એ સાચવીને રાખતા જોઈએ છે, તો એ જૂનું ટૂથબ્રશ છે ને એ આપણે યુઝ કરવાનો છે અને એને ફરતી બાજુ બધી અંદર અને બહાર એકદમ સરસ રીતે ઘસી નાખીશું. જ્યાં ડિફિકલ્ટ જગ્યા હોય ને કે વાસણ ઉટકતી વખતે એ તો સાફ થાય જ નહીં, એ જગ્યા અને એ આખી ગરણી બહુ જ સરસ સાફ થઈ જશે. હવે બ્રશથી ફાવે તો બ્રશથી અથવા તો આ રીતે વારાનો ડૂચો છે ને એ વારાના ડૂચાથી પણ ખૂબ જ સરસ રીતે સાફ થઈ જાય છે. એટલે હું બંને રીતે તમને બતાવું છું એટલા માટે તમને જે અનુકૂળ હોય એ તમે યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે પહેલાં તો બ્રશથી ઘસી લીધું, પછી અમુક જગ્યાએ આપણે આ રીતે વારાના ડૂચાથી યુઝ કરીશું. તમે જુઓ અહીંયા થોડી ઘણી પીળાશ છે ને એ પણ આપણે ઇઝીલી નીકળી જશે અને એકદમ ચમકવા લાગશે. આ રીતે આખી ગરણીને સરસ રીતે સાફ કરી લીધી છે અને એકદમ સરસ હવે ધોઈ નાખીશું એને.
તો હવે હું તમને સાફ પાણીમાં ધોઈને બતાવું કે કેવી છે. અહીંયા એમનેમ જ દેખાઈ આવે છે કે ગરણી છે એકદમ સરસ સાફ થઈ ગઈ છે. સાફ પાણીમાં ધોઈ અને એક વખત ચેક કરી લઈએ કે ક્યાંય બાકી તો નથી રહી ગયું ને. જો ક્યાંય બાકી રહી ગયું હોય તો એને આપણે તરત સાફ કરી લઈશું, એટલે એકદમ સરસ સાફ થઈ જશે. જ્યાં અંદર જગ્યા એવી હોય કે જ્યાં નથી જ સાફ થઈ શકતું ને ત્યાં પણ સરસ રીતે સાફ થઈ જશે. તમે જોઈ શકો છો મારી ગરણી, મને હજી આ ગરણીના કાણામાં ક્યાંક ક્યાંક બ્લેક હોય ને એવું દેખાય છે. તો એના આપણે એકદમ સરસ નવા જેવી બનાવવાની છે. તો બ્રશને આ રીતે ઠપકારીશું ને એટલે એના પીછા છે ને એ ગરણીની અંદર સુધી એટલે કે છેક સુધી જશે અને પીછા પણ ઝાઝા હોય એટલે એકી સાથે વધુ કાણા સાફ થઈ જશે. તો હવે એ કાણા સાફ થઈ ગયા છે અને એને સાફ પાણીમાં ધોઈ અને ફરીથી ચેક કરી લઈએ. તો અહીંયા ગરણી છે એકદમ સરસ મસ્ત એવી સાફ થઈ ગઈ છે. અને આને આપણે કોરા કપડેથી, કોટનના કપડેથી પહેલાં સાફ કરી લઈએ અને ચેક કરી લઈએ. જુઓ તમે, અમારી ગરણી છે એકદમ મસ્ત એવી સાફ થઈ ગઈ છે. તો આ ટ્રીક તો એકદમ સક્સેસફુલ છે કે મસ્ત ગરણી નવા જેવી બની ગઈ છે. મિત્રો, જો તમને આ મારી ગરણી છે ને એ નવા જેવી લાગતી હોય ને તો મને કમેન્ટમાં યસ કહેજો કે હા, ગરણી નવા જેવી બની ગઈ છે તમારી. હવે આપણે બીજી ટ્રીક જોઈએ. તો બીજી ટ્રીકમાં પણ આપણે ગેસને ઓન કરીશું અને ગરણીને છે ને થોડી થોડી ગરમ કરી લઈશું. ડાયરેક્ટ જ ગરણીને ગરમ કરી લઈશું, જેનાથી શું થશે ખબર છે કે જે ગરણીનો મેલ છે ને એ બળવા લાગશે. આપણે જે રીતે કાંઈ પણ વસ્તુને આપણે બાળીએ છીએ અને પછી એની રાખ થવા લાગે છે, તો એવી જ રીતે જે આ કચરો છે ને એ કચરાનું રાખ થવા લાગશે અંદર ને અંદર. એટલે જે રાખ થશે ને એ પછી ઇઝીલી બહાર નીકળી જશે. આ રીતે થોડા એવા ધુમાડા નીકળશે, પરંતુ ગરણીને ફેરવતું જ રહેવાનું છે. જો ફેરવતા નહીં રહીએ અને એક જગ્યાએ જ એને ગરમ કરીશું ને તો ગરણી દાઝી જવાની કે બળી જવાની પણ શક્યતા છે. પરંતુ એને આપણે એવી રીતે નહીં કરીએ, એને ફરતી બાજુ એકદમ સરસ રીતે ગરમ જ કરતા રહીશું. તમે જોઈ શકો છો અહીંયા આપણી ગરણીનો જે અંદરનો કચરો છે ને એ બળવા લાગ્યો છે, એટલે ધીમે ધીમે એ રાખ થઈ અને સરળતાથી નીકળી જશે. તો આ રીતે ગરણીને સરસ રીતે ગરમ કરી લીધી છે અને થોડી ઠંડી થાય ને ત્યાર પછી એને આપણે આ રીતે થોડું એવું ઠપકારીશું, હળવું હળવું ઠપકારીશું ને તો પણ એની અંદરથી એકદમ સરસ ઇઝીલી કચરો નીકળવા માંડશે. તમે જુઓ, અહીંયા તમને બતાવવા માટે જ હું અહીંયા વ્હાઈટ ટાઇલ્સ ઉપર એને ઠપકારું છું, એટલે એનો તમને કચરો ઇઝીલી દેખાઈ શકે. તો આ રીતે થોડી વાર ઠપકાર્યા પછી ઘણો બધો કચરો નીકળી જશે. પછી થોડો ઘણો જે કચરો રહે ને એને આપણે થોડી અલગ ટ્રીક વાપરી અને એનો કચરો પણ આપણે કાઢીશું. અહીંયા તમે જોઈ શકો કે જે કચરો નીકળ્યો છે ને એ કેટલો બધો મોટો મોટો કચરો પણ નીકળી ગયો છે. ગરણી નીચેના પાર્ટમાં તો એકદમ સરસ સાફ થઈ જ ગઈ છે. જે થોડો ઘણો કચરો બચ્યો છે ને એને આપણે કાંટા ચમચી અથવા તો કોઈ પણ ચપ્પુ વડે છે ને, જે અંદરનો પાર્ટ એવો હોય કે જ્યાં કચરો નીકળી શકતો ન હોય ને ત્યાં આપણે આ ચપ્પુની મદદથી કાઢી લઈશું અને એ ઇઝીલી નીકળી જશે. આમ સેજ આપણે કરીએ ને ત્યાં એના જે પડ હોય ને એ પડને પડ નીકળવા લાગશે. તો આ રીતે પહેલાં તો પડ કાઢી લેવાના, બધા પડ સરસ રીતે નીકળી જાય આખી ગરણીમાં. ત્યાર પછી અંદર બહાર આવી રીતે બંને સાઈડ કાઢી લેવાના. પછી આપણે બ્રશ અથવા તો વારાના ડૂચાથી આપણે સાફ કરીશું, પરંતુ કઈ રીતે કે એને આપણે પ્રેસ કરવાનું છે, આપણે ખાલી ઘસવાનું નથી પરંતુ પ્રેસ કરવાનું છે. પ્રેસ કરીશું ને એટલે કચરો છે ને એ ડાયરેક્ટ નીચેથી સરળતાથી નીકળી જશે. અને અહીંયા મેં લિક્વિડ લીધું છે, જે વાસણ ઉટકવાનું લિક્વિડ છે ને એ. મિત્રો, અહીંયા વાસણ ઉટકવાનું જે લિક્વિડ લીધું છે તમે કોઈ પણ લઈ શકો, પરંતુ મેં જે લિક્વિડ લીધું છે ને એ કયું છે ખબર છે? મેં ઘરે બનાવેલું લિક્વિડ છે, લીંબુનું લિક્વિડ છે. આ લીંબુનું લિક્વિડ એટલું ઇફેક્ટિવ છે ને કે એનો કોઈ જવાબ જ નથી. આ રેસીપી જો તમારે જોઈતી હોય ને તો આના આગળનો આગળનો વીડિયો તમે જોઈ શકો, અથવા તો હું લાસ્ટમાં એન્ડ સ્ક્રીન ઉપર જે વીડિયો બતાવે છે ને ત્યાં હું તમને એનો વીડિયો આપી દઈશ, ત્યાંથી ક્લિક કરીને પણ તમે એનો વીડિયો જોઈ શકશો. તો આ રીતે બ્રશથી અથવા તો વારાના ડૂચાથી આપણે સરસ રીતે સાફ કરી લઈશું. માત્ર પાંચ જ મિનિટમાં ઇઝીલી સરસ રીતે સાફ થઈ જશે. તમે જોઈ શકો એકદમ સરસ રીતે સાફ થઈ ગઈ છે અને એને સાફ પાણીથી આપણે ધોઈ લઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. અને હા, આ વીડિયો તમને કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં કહેજો. તમે બીજા સાથે શેર કરશો કે નહીં એ પણ મને કમેન્ટમાં કહેજો, કારણ કે એના ઉપરથી જ મને ખ્યાલ આવશે કે તમને મારો વીડિયો કેટલો ગમ્યો છે. લાઈક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જો તમને ઉપયોગી બને તો. અહીંયા તમે જોઈ શકો છો કે આ ગરણી છે એ એકદમ મસ્ત એવી સાફ થઈ ગઈ છે. જે મોટી ગરણી છે એ થોડી મારી વધારે જૂની હતી એટલે અંદર થોડા ખાંચા ખૂચી ખાડા થઈ ગયા છે, પરંતુ આ ગરણી છે થોડી એવી નવી છે. તો તમે જોઈ શકો એ વધુ નવી લાગે છે. અને હમણાં હું તમને આ બંને ગરણી એકસાથે બતાવી દઉં. બધી જગ્યાએ ખાંચા ખૂચી હોય ને ત્યાં પણ સરસ રીતે સાફ થઈ ગઈ છે. તો આ બંને ગરણી છે ને એમાં જે નાની ગરણી છે ને એ આપણે પાણીથી સાફ કરી છે અને જે મોટી ગરણી છે ને એ આપણે એનો કચરો બાળીને સાફ કરી છે. તો તમને બેમાંથી કઈ ટ્રીક વધારે ગમે ને એ મને કમેન્ટમાં કહેજો. તો આવી જ નવી નવી ટ્રીક જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અથવા તો નવા વીડિયો અને નવી ટ્રીક સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.